હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે 7:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે આવ્યા મહાદેવના મંદિરે દર્શન કરવા. આજ મહાશિવરાત્રિ છે તો પછી મોડું થઈ જાય તો દર્શન હરખા ના થાય. તો અમે 6:30 વાગ્યાના ઘરેથી નીકળી ગયા હતા મહાદેવના દર્શન કરવા, કારણ કે પછી ભીડને એવું હોય તો પછી હરખા દર્શન ના થાય. એટલે અત્યારે દર્શન કરીને જો નીચે ઉતરી જાય. હું ને મારા આવું બે ગયા હતા હાલીને. ત્યાં તો અંધારું હતું એટલે વિડીયો ચાલુ નહોતો કર્યો. એટલે અત્યારે દર્શન કરી લીધા છે અને હવે અમે જાય છીએ ઘરે. તો જો સવારનું વાતાવરણ એકદમ શાંત અને બહુ મસ્ત વાતાવરણ. અને જો મહાદેવના મંદિરેથી નીચે ઉતરી છીએ. કેવું દેખાય? લાઈટ ને દેખાય ખાલી અટાણે જી રિલાયન્સ ને.
ચંદ્ર હમણાં સૂરજ દાદા નીકળશે સાંજે છે અને ડુંગર
તો અત્યારે કેવું મસ્ત લાગે છે તુંગેશ્વર મહાદેવના મંદિરે. આ શિવરાત્રિ છે તો મંદિર શણગારેલું છે. હાલો હવે દર્શન કરી લઈ. કરી લીધા મહાદેવના દર્શન અને તમે પણ કરી લો. હર હર મહાદેવ. 7:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને મહાદેવના મંદિરે દર્શન કરી લીધા છે. જો બહારનું કંઈક આવી રીતે છે, કેવું મસ્ત વાતાવરણ, શાંત વાતાવરણ છે અત્યારે. જો અહીંયા મારું તળાવ મહાદેવના મંદિરે. હા, ઠાર જેવું થોડું થોડું છે, ઓમ નથી. ઓલું નથી અગિયારસનું, આજે એવી રીતે કરવું મારે. આજે ત્રણ વાર દર્શન કરવા અને એક વાર ફરાર કરવા, એમ કરું. ભીમ અગિયારસમાં ભીમ બહારથી જ વહેલી જ ઓમે, નકર 6:30 એ ઉઠ. 6 નહીં, 5 વાગે હું ઉઠી. 5 વાગે તો અહીંયા નથી થઈ, 5, 5:15. આજ વહેલી જ થઈ ગઈ હતી.
સાંજે લઈ જાજે.
આવું તા હે.
આવવાના જ છે બધા કીએ. શંકરિયા શંકરિયા. કાંઈ નહીં થાય. શિવરાત્રીને દી શંકરિયાના દર્શન થઈ ગયા નંદીના કા નંદી. આજે આખો દી આમાં ખાલું નહીં આવે. ચડી ગયું. હા, આજ શિવરાત્રી છે.
બે થઈ ગઈ પૂરી.
મેં દોઢ જ કરી.
હજી બે કરી આવો.
ના, હું દોઢ જ કરું.
કા?
બે ના કરું, પૂરી ના કરું, બે દોઢ જ કરું જેમ કરું ને તેમ. અત્યારે 6:30 જેવો ટાઈમ થઈ ગયો અને આજ ત્યાં તુંગેશ્વર ત્રીજી વાર જાઉં છું. સવારે ગઈ હતી, પાછી ગઈ હતી અને અત્યારે આરતીમાં જવું છે. 7 વાગે આરતી થાય. તો હાલો, તુંગેશ્વર મહાદેવની આરતી મહાશિવરાત્રિની. તો હાલો, અહીંયા જઈને વિડીયો કન્ટિન્યુ કરશે.
એને લેતા જ જાજો. શિવ ભાઈ ક્યાં? ના, અંશ નથી. ક્યાં અંશ? એ રહ્યો. હતી વહી ગઈ લગભગ હો. આગો નહીં રહું, હું આગી રહી. ઈ ક્યાં આગો રહેતા? હર હર મહાદેવ બોલો, હર હર મહાદેવ. હાલો, હર હર મહાદેવ. હવે ઘરે જાય. અંછુડો તને કેદનો હુઈએ ગયો તરત જ. હે નીનો આવે જરાક હટ ને ડીકો.
ના ભાઈ, મારે જાવું છે.
કેમનું જવું તારે?
તું ને.
ધૂન ક્યાં હે?
તું ને હું ભજન હે.
ભજન ક્યાં હે?
તું બી હે.
કોણ જાહે? દાદા જાહે?
દાદા ભેગો જાય.
ના, હવે હુઈ જા હવારે.
ના યાર, 2 કલાક, 2-3 કલાક બે.
પછી હવારે 2-3 કલાક પૂરી નહીં થાય?
ના, થઈ જાય.
ના.
નહીં, દાદાને કે મૂકી જાવ દાદા.
ના, દાદા 2 કલાકમાં આવે નહીં હો.
ના હો ભાઈ.
ના આવે દીકા. અહીંયા શિવને કયો હુઈ જાય. હાલો તો પછી હવારે ઉઠીએ નહીં. હવા એમ નહીં, અટાણ હુઈ જા ચાલતા સાનું મનો હુઈ જા. જો ઓલા ખીજાય નહીં, એટલે બાપા ખીજાય. અટાણ છોકરાને ના જવાનું હોય, હુઈ જવાનું હોય ગાંડી. ના
બધાય છોકરા આવે.
નથી જાવું. જો હું કી સાંભળ.
પણ ઈ ફોનમાં વાત કરે.
ભલે ફોનમાં વાત કરે, પણ ક્યાંય જવું નથી. ના ના ના, નથી જવું. જો અત્યારે 10 જેવો ટાઈમ થઈ ગયો છે અને મારા શિવભાઈને જાઉં તું. શિવ, ક્યાં જાઉં તું?
તું હાર ભજનમાં.
હા, દાદા ભેગું ભજનમાં જવા દીધું, જાઉં છું.
પાછો લેસન ને બાકી રહ્યું ને એટલે હવારમાં
પછી ઉઠી ના હાગે, એટલે પછી એને ધરારથી જવા નથી દીધો. કાં શિવ? દાદા ગયા ભજનમાં, શિવરાત્રિ છે ને તે શિવભાઈને જાઉં તું ભજનમાં, પણ ના જવા દીધો. કાં શિવ? આજ કેટલી વાર તુંગેશ્વર ગયા શિવ?
બે વાર.
બે વાર.
અને કાલે, કાલ પરમ દી એક વાર.
કાલે પરમદીની?
કાલે, કાલે એક વાર.
કાલે ગયો તો. અને હું તો આજ ત્રણ વાર મહાદેવના દર્શન કર્યા.
તો મેં ત્રણ વાર જ.
તે કાલે કર્યા હતા, મેં તો આજે જ. આજે જો સવારમાં 6:30 વાગ્યામાં ગયા, પછી 11 વાગે ગયા હતા અને પછી સાંજની આરતી લીધી હતી. તો આજનો બહુ જ મસ્ત દિવસ ગયો શિવરાત્રિના અને મહાદેવના દર્શન કર્યા. તો આજનો આ વિડીયો અહીંયા જ પૂરો કરી છે. અને જો અમે બાકી આટલા કાં શીખશું, ભાઈ તો હોઈ ગયો મોબાઈલ જોતા જોતા, એ થાકી ગયો હતો, એ બે વાર હાલીને આવ્યો તો થાકી ગયો. અને અમે તો ત્રણે ત્રણ વાર હાલીને ગયા હતા મહાદેવના દર્શન કરવા. અને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી છે. વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.